નમસ્કાર દર્શક મિત્રો, News seven India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાયલા ના ચોરવીરા ગામે પીવાના પાણીનો કકળાટ, સરપંચ દ્વારા લેખિતમાં પાણી પુરવઠા મંત્રી ગુજરાતને રજૂઆત. સાયલા તાલુકાના ચોરવીરા ગામે હાલ નર્મદાના નીર પીવાના પાણી સપ્લાય છેલ્લા દસ દિવસથી તદ્દન બંધ હોય ત્યારે ચાર હજારની વસ્તી ધરાવતું ચોરવીરા ગામ પાણી માટે કકળાટ સાથે ગ્રામજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે ચોરવીરા સરપંચ દ્વારા લેખિતમાં રજૂઆત પાણી પુરવઠા અધિકારીઓને ગુજરાત પાણી પુરવઠા મંત્રી ગુજરાતના કુંવરજીભાઈ બાવળિયાની રજૂઆત કરવામાં આવી. જેઓએ જણાવેલ કે હાલ ઉનાળાનો સમય ચાલી રહ્યો છે ને નર્મદાના નીર એ જ પીવાના પાણીનો ગામ લોકોને વિકલ્પ એક જ છે. પીવાના પાણી માટે ગ્રામજનો અને પશુધન રીતસર વલખા મારી રહેલ છે. પાણી વિતરણ કરતી એજન્સીઓ પણ હાથઊંચા કરી દીધા છે. તાત્કાલિક ધોરણે પીવાના પાણી માટે નક્કર આયોજિત પૂર્વક સુવ્યવસ્થિત વિતરણ ચાલુ કરવામાં આવે અને ટેન્કરો દ્વારા પાણી પહોંચાડવામાં આવે તેમ જણાવ્યું. Reporter Maheshbhai Tharesha, News seven India.